આજે જિલ્લા પંચાયતમાં કુલ છસો ને પોઈન્ટ અઠાણું લાખ નું બજેટ રજૂ કરવામાં આવ્યું છે તે પૈકી એકસો ને અગિયાર લાખ નું વાળું બજેટ આજે રજૂ કરવામાં આવ્યું છે ખાસ કરીને જે મુખ્ય જોગવાઈઓ કરવામાં આવી છે સોબંડોળમાંથી તો સોબંડોળમાંથી કુલ એકવીસ પોઈન્ટ અડસઠ લાખની એકવીસ પોઈન્ટ અડસઠ કરોડની જોગવાઈ કરવામાં આવી છે તે પૈકી જુદા જુદા ક્ષેત્રોમાં સામાન્ય વહીવટ ક્ષેત્રે એકસો બાસઠ સિત્તેર લાખ પંચાયત અને વિકાસમાં એક ને અઢાર લાખ શિક્ષણમાં એકસો એકતાલીસ લાખ આરોગ્યમાં સત્તર લાખ આઈસીડીએસમાં પંદર લાખ ખેતીવાડીમાં પંદર પોઈન્ટ વીસ લાખ પશુપાલનમાં પાંચ લાખ સમાજ કલ્યાણમાં પંચાણું લાખ આંકડામાં એક પોઈન્ટ ચાલીસ લાખ કુદરતી આફતો માટે એકસો બે લાખ સિંચાઈમાં બાવન પોઈન્ટ એકાવન લાખ બાંધકામાં ત્રણસો પોઈન્ટ બાસઠ લાખ અને અન્ય યોજનાઓ માટે ચોસઠ પોઈન્ટ ચાલીસ લાખની જોગવાઈ કરવામાં આવી છે આ વખતે આપણે જે બજેટ ગઈ વખતનું હતું એમાં થોડા ઘણા સુધારા વધારા કરી અને લોકોને વધુ લાભ મળી શકે એ માટેનું જે આયોજન છે અત્યારે અમારે હાલ જે પુરાંત પુરાંતવાળું છે એકસો ને અગિયાર પોઈન્ટ સાઠ લાખનું અને ગયા વર્ષનું બજેટનું કદ હતું અમારું પંદર કરોડ અને ચોવીસ લાખ હતું અને ચાલુ વર્ષના બજેટનું કદ વીસ કરોડ સત્તાવન લાખનું છે અને ગત વર્ષ કરતાં આ વખતે આપણે ચાર કરોડ અને એકત્રીસ લાખનો વધારો કરેલ છે પ્રસ્તાવમાં અમારે હીરાભાઈનો પ્રશ્ન પ્રસ્તાવ હતો કે આપણે જે તળ નીમતા નથી ઘણા વર્ષોથી ઘણા લોકો મકાન વગરના પ્લોટ વગરના છે તે લોકોને જે આપણા વડાપ્રધાનશ્રીની જે યોજનાઓ છે આવાસ યોજનાઓની તે લોકો લાભ લઈ શકે એના માટેના જે પ્રયત્નો છે તો આપણે ડીડીઓ દ્વારા જે ગ્રામ પંચાયતમાં જે ગામ તણ નિમે અને ગામ લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ કારણ કે એ લોકોને જ્યારે પલોટ હશે તો એ મકાન બનાવશે અને આપણે સહાય પણ આપી શકીશું